આપણે આવી ગયા છીએ આપણા મંદિરમાં જ છીએ હાલ તો. એમ તો કોમ ચાલુ છે થોડું ઘણું અત્યારે હાલ. બીજા કારીગરો રજા ઉપર છે અને હાલ આ પથ્થરના જે કારીગરો છે આપણે, જે છેલ્લા લગભગ બે વર્ષથી આપણું કામ ચાલુ હતું એ હાલમાં આવેલા છે. આ હનુમાનજી મંદિર તમે જોવો છો, નદી કિનારે જેનો પાવરફુલ લુક આવે છે. ભલે મહાદેવના મંદિર કરતાં એનું મંદિર છે પણ એકદમ જબરજસ્ત દેખાય છે મંદિર. આ છે મહાદેવનું મંદિર, જેનું વડિયો હાલમાં ખોલવાની છે, કારણ કે કામ પતી ગયું છે. હવે જઈએ આપણા મંદિર ઉપર અને મંદિર ઉપર જઈને તમને જે કોઈ કામ અંદર લાઇટ ફિટિંગનું છે કે એ કોઈ કર્યું છે એ તમને જરા બતાવી દઈએ. તો જોઈ લો, એ આપણે આવી ગયા છીએ મહાદેવના મંદિરમાં. જો એ આ લાઇટ ફિટિંગનું કામકાજ ચાલુ જ છે. જે પ્રમાણેનું જરૂરિયાત જણાય તેવા પાઇપો મૂકેલી છે. પ્લાનિંગ પ્રમાણેનું ફિટિંગ કરવાનો પ્રયત્ન, બહુ સરસ પ્રયત્ન કર્યો છે જુઓ. અને આપણા ગામના જ યુવાનો દ્વારા આ કરવામાં આવ્યું છે ફિટિંગ. જુઓ, આજનો મહાદેવના ફૂલને ચડાવ્યું હતું એ. અને આ લાઇટ ફિટિંગનું કામ ચાલુ છે. આ દિવાલ જે તમે જોઈ શકો છો હાલમાં ઈંટમાં છે, ત્યાં માર્બલ લગાવવાનો છે. લગભગ બે ચાર દિવસમાં માર્બલનું કામકાજ પણ ચાલુ થઈ જવાનું છે. માર્બલ આપણે આવી ગયેલો પડ્યો છે અને કાલે આ ફિટિંગનું કામ કાલે કર્યું, એટલે કે ગુરુવારે ફિટિંગનું કામ પહેલાં એક વખત કર્યું હતું થોડું, અને આ જે વાયરને નાખવાનું હતું એ બધું કાલે થોડું કર્યું છે. હવે જઈએ થોડા બહાર. જો બહારની સાઈડનું પણ ફિટિંગ તમે જોઈ લો. જો હાલમાં પોઈન્ટની જરૂરિયાત હતી, બધી જગ્યાએ પોઈન્ટ આપણે મુકાયા જ છે. કોઈ જગ્યાએ એવી બાકી રાખી નહીં કે જો પોઈન્ટ આવતો હોય ને આપણે ના મૂક્યો હોય. જે આ ઘુમ્મટની અંદર વચ્ચે ઝુમ્મર આવશે, ઝુમ્મરનો પોઈન્ટ હજી બાકી છે. તમે જુઓ કેમેરા ફ્રેમમાં કેટલું મસ્ત ઘુમ્મટ લાગે છે. અને જો અહીંયા છે આપણો માર્બલ, માર્બલ પણ આવી ગયો છે. લગભગ ટોટલ આ રીતના ગણવા જઈએ ને એક બે ત્રણ ચાર રીતના તો આ ને બીજો આ પડ્યો, એમ કરીને નેવું સીટો છે પથ્થરની આ રહી, જે અંદરની દિવાલો અને આ જે તળિયું જો હાલમાં આ કાચું કામકાજ કરેલું છે, આ તળિયામાં એ આવશે માર્બલ. પછી હા, પાછળની પ્રદક્ષિણામાં પણ આવશે માર્બલ અને સાઈડની આ બોર્ડર પર પણ આવશે માર્બલ. જો આ હનુમાનજીનું સેપરેટ મંદિર આપણે બનાવ્યું છે. પહેલાં જૂના મંદિરમાં સાઈડમાં એક નાનકડું જ હતું મંદિર, જે ચોરસમાં હતું. આ આખું એક લુક મંદિરમાં આપવાનો પ્રયત્ન કર્યો છે. સામે સાબરમતી નદી, એકદમ પાવરફુલ લુક. નદીના કિનારા પુલ ઉપરથી સીધે સીધું મહાદેવનું બહુ જબરજસ્ત મંદિર દેખાયું છે. અને આ નકશીકામ આપણે પહેલાં પણ જોઈ હતી, હાલ પણ જોઈ લો.
બહુ સરસ કામકાજ કરેલું છે. આપણા કોન્ટ્રાક્ટર છે, મેન કોન્ટ્રાક્ટર છે પોપટજી ટીંબાના, અને પથ્થરના કોન્ટ્રાક્ટર છે લાલાજી. એમને બહુ સરસ કામકાજ કરેલું છે. આ બીલીનું ઝાડ આપણે જે તે સમયે જૂના મંદિરના હમે હતું, પણ આપણો બધાનો મત એવો હતો કે જરૂર જણાય તો જ બીલીના ઝાડને અહીંથી દૂર કરવાનું થાય, બાકી તો થતું નહીં. એટલે હાલમાં પગથિયો અને બીલીના વચ્ચે લગભગ ચારેક ફૂટનું અંતર રહ્યું છે, એટલે લગભગ તો કોઈ જરૂર નહીં એવી એના ઝાડને હટાવવાની. એટલે બીલીનું ઝાડ પણ એમને એમ રહેશે કદાચ. આ જોઈ લો આપણું મંદિર. હવે માર્બલનું કામ બાકી છે, લાઇટ ફિટિંગ થોડું બાકી છે. અને કાલ બે દિવસથી કલર કામવાળા આવ્યા હતા, જેમને મંદિરના સાફ સફાઈનું કામ ને એ બધું કર્યું છે. કાલ મંદિરને કમ્પ્લીટ ધોયું છે, કારણ કે આટલા દિવસથી થોડું બગાડ્યું હતું મંદિર, ઉપરથી ડસ્ટવાળું થયું હતું, એટલે બધું સાફ સફાઈ કરી મંદિર ધોયું છે કાલે. અને આજે એ લોકો એમનું જે ખરીદીને પતાવી અને લગભગ કાલથી આવી જવાના છે. એટલે આપણે કાલથી અસ્તર અસ્તર મારીને બે હાથ કલરના મારીને મંદિર આપણે ચકાચક કરીને આપી દઈશું. એમના જે સમયનું જે ડાયરેક્શન નક્કી કરેલું એ પ્રમાણેનું. હવે જોઈ લો હનુમાનજી મંદિર, એનું ફ્લોરિંગ બાકી છે અને લાઇટ ફિટિંગ હાલમાં ચાલુ જ છે. આજે લાઇટ ફિટિંગ વાળાની રજા છે. જોઈ લો કલર, આજે પહેલો થોભલો તમને દેખાય છે એ કલર જો નીચેના ભાગે કલર કરેલો છે, ઉપરનો ભાગ કલરનો બાકી છે. એટલે આ નીચેના ભાગે જે કલર કરેલો છે પથ્થરને લગભગ મેચ થતો કલર, પથ્થરથી સહેજ લાઇટ કલર એ આપણે પસંદ કરેલો છે. લગભગ ઘણા બધાનો મત લઈ અને પછી જ કલરનું સિલેક્શન કરવામાં આવ્યું છે. તમે જુઓ આ પટ્ટો જે વચ્ચે મારેલો રહ્યો એ જ કલરના મંદિર કરવાના છે. હવે આ મંદિર તમે જોઈએ કો આખું જુઓ, બહુ સરસ અને ભવ્ય મંદિર, સાબરમતી નદીના કિનારે ફલાસણમાં શ્રી નીલકંઠ મહાદેવનું મંદિર, જેનું કામ વચ્ચે ચાલુ હતું એનો પણ આપણા વિડીયો તમને બનાવીને યુટ્યુબમાં આપેલો છે. અને આજે પણ લગભગ ઘણું ખરું કામ પૂરું થઈ ગયું, એના પછી તો લગભગ છ એક મહિના પછી આપણો વિડીયો આવે છે. સમયના અભાવના કારણે અને થોડી અગવડતાના કારણે આપણે વિડીયો નહોતા બનાવી શકતા અને વિડીયો નહોતા મૂકતા.
જો આ પાછળ મંદિરના પાછળના ભાગમાં જે અમારા ઓગળીનો પોઈન્ટ રહ્યો ને, એ જગ્યાએ જે કલર જો સેમ્પલ તો એ માર્યું છે એ જ કલર આખા મંદિરના થશે. આ એ આ ઓગળીનો પોઈન્ટ એ સેમ્પલ મારેલું છે અને એક આ પોઈન્ટ એ સેમ્પલ મારેલું છે. પછી આ દિવાલ ઉપર એ સેમ્પલ મારેલું છે. એ સેમ્પલ માર્યું છે એ પ્રમાણેનો કલર આપણે કરવાનો છે આખા મંદિરના. જુઓ તમને આ એ આ પાછું પ્રદક્ષિણાનો પથ જે કહેવાય છે એને થોડું આપણે ટૂંકો પડતો હતો એટલે ભાવ થોડો લોબો કરેલો છે, એટલે કહેવા મતલબ કે પહોળો કરેલો છે. પહેલાં એ આટલા સુધી જ હતો, હવે થોડો પહોળો કરેલો છે કે જેથી કરીને મહાદેવની પ્રદક્ષિણા રહે ને એ અર્ધમાં આવે, અર્ધમાંથી પાછા વળવું પડે. આપણે જે આ જળ નીકળે છે ને ત્યાંથી પાછા વળવું પડે, એને અંડોરાય નહીં. એના હિસાબે આપણે હામિયામાં બે માણસો આવતો હોય તો ક્રોસિંગ ઇઝીલી થઈ શકે, એના માટે થોડી પ્રદક્ષિણાનું પણ મોટું કર્યું છે. હવે આ સાઈડમાં આવશે રેલિંગ સ્ટીલની, એસએસની એસએસની રેલિંગ આવશે. અહીં આવશે બધો માર્બલ. અને જો વડીઓને ભાઈ આગળ જતો બેટા, વડીઓને ખોલવાનું કામકાજ ચાલુ છે, કારણ કે લગભગ પથ્થરના કોમમાં આજે છેલ્લો દિવસ અમને ચોલ્લા કરીને આજ મોકલી દેવાશે. અમારા ભરતજી છે, લગભગ બે વર્ષ હોય સળંગ કામ કર્યું છે. આપણે લાલાજી કોન્ટ્રાક્ટર છે અને વિક્રમ ભોણો છે. જુઓ, જેવું આપણે કલ્પના પણ નથી કરી એ રીતનું મંદિર ઊભું કરીને આપણે આલી દીધું છે. બહુ જબરજસ્ત મહેનત કરી છે અને બહુ તકેદારી રાખીને મંદિરનું કામકાજ કર્યું છે, કારણ કે આજકાલ કરતાં બે વર્ષ પૂરા થવા આવ્યા છે મંદિરના કામકાજ ચાલુ કરે, પણ હજુ સુધી એવું નહીં બન્યું કે કોઈને સહેજ પણ વાગ્યું હોય કે બીજું કોઈ મંદિરના કામકાજમાં અડચણ બની હોય, કોઈ પણ વસ્તુ હજુ સુધી બની નહીં. તો માતાજીની મહાદેવની માયા દયા, એના વગર આ બધું શક્ય નહીં. અને ગામનો સાથ સહકાર એટલો પાવરફુલ મળેલો છે આપણને કે જેથી કરીને આટલું ભવ્ય મંદિરનું નિર્માણ આટલું ઇઝીલી થઈ ગયું છે. જુઓ તમે, સાબરમતી નદીનો કિનારો છે ને, એટલે બહુ જબરજસ્ત લાગે છે. અને પથ્થરમાં સંપૂર્ણ મંદિર પથ્થરમાં બનાવવામાં આવ્યું છે. લાલ પથ્થર, બંસીપાલ પથ્થર છે આ રહ્યો. એ પહેલાં કદાચ અગાઉના વિડીયોમાં આપણે વાત કરેલી છે. બંસીપાલ પથ્થરનો જે પ્રકાર આવે છે એમાંનો એક પ્રકાર છે આ. રાજસ્થાન ભરતપુરથી આવે છે પથ્થર આ રહ્યો. અને સારો એવો ટકાઉ અને મજબૂત પથ્થર છે આ. કોઈ નહીં મૂકી દે.
બહુ તકેદારી રાખીને કામકાજ કરવું પડતું હોય છે, કારણ કે આ વડીઓ ખોલી દેવાની, કારણ કે કાલથી કલરનું કામ ચાલુ થવાનું છે, એટલે વડીઓ ખોલી દેવાની છે આપણે. તો વીડિયો તમે આ સંપૂર્ણ જોજો એટલે તમને આ બધી માહિતી મળી જાય. અને હવે લગભગ અમુક અમુક સમય અંતરે ડેલી તો વીડિયો નહીં આપી શકીએ, પણ અમુક અમુક સમયે વીડિયો આપતા રહીશું. હવે આની અંદર પથ્થરના કામમાં છેક હવે મંદિર ટોટલ તૈયાર થઈ જાય અને ઉપર શિખર લગાવવાનું હોય, જાણો જે એક આ ધજાદંડ દેખાય છે તમને એ આ એના ઉપર જે શિખર આપણું ગામનું શિખર આવે, જે આ ઉપર ટોડલો તરીકે ગણાય છે, એ મૂકવાનું હોય એ સમયે આમની જરૂર પડશે પાછી. બાકી આજ લગભગ લાસ્ટ દિવસ છે આમના કામનો. એ કામ આજ વડીઓ ખોલી દી, લગભગ એમનું કામ હવે પૂરું છે. હા, તમે ઉપર જ દેખો છો યાર, તમે જ દેખો, અમે તો દેખાતા જ નહીં, તમારા બાજુ જ કરેલું છે. જો કારણ કે આ વડીઓ લગભગ બે વર્ષથી આ રીતના લગાવેલી છે, દોઢેક વર્ષથી, બે ચોમાસા ઉપર થઈને જશે એટલે કોઈ નક્કી હ નહીં, એટલે બહુ ખાસ તકેદારી રાખીને એના ઉપર હેડવું પડે છે અને એને ખોલવું પડે છે, કારણ કે કાલથી કલરનું કામ ચાલુ થાય એટલે એમના વડીઓ નળ ના એ પ્રમાણેનું કામકાજ અમનું કામ પૂરું થઈ ગયું છે હવે, એટલે વડીઓની જરૂર નહીં. એટલે ટૂંકમાં વસ્તી મંદિરનો ટોટલ લુક તમને વગર કોઈ પણ અડચણ વગર જોવા મળી જશે. અને તો તમે જોયું અમારા શ્રી નિલકંઠ મહાદેવ મંદિર ફલાસણ, જેનું કામકાજ જેટલું થઈ ગયું જેટલું બાકી છે, હજી કદાચ જેવો સમય એ પ્રમાણેનું કામકાજ બાકી જે છે એ બને તો સુધી ઝડપીથી ઝડપી પૂરું થાય અને ભગવાનનો આપણે અવસર કરી શકીએ એવી તૈયારી છે આપણી. પછી જેવી સમય સૂચકતા અને જેવું કામકાજ એના પર આધાર છે, કારણ કે કોઈ કામ બાકી મૂકવાનું નહીં અને બધું કામ વ્યવસ્થિત અને પરફેક્ટ રીતે થાય એ રીતનું ધ્યાન રાખવાનું છે અને એ પ્રમાણે કામ કરવાનું છે. તો ચલો આજના બ્લોગમાં આટલું જ. અને ઘણા સમયથી બ્લોગ આવ્યો નહીં એટલે કદાચ તમારો ટેવ જતી રહી હોય કે જોવાનું ભૂલી જતા હોય કે ના જોતા હોય તો ફરી જોજો બ્લોગ અને સપોર્ટ કરતા રહેજો. પહેલાં કોઈ બોલવું હા? લાઈક કોમેન્ટ શેર વાળું લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો એ કહી દે,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરો.
અને કોમેન્ટ કરો. જય માતાજી, હર મહાદેવ.
જય માતાજી, જય મહાદેવ.